નમસ્કાર મિત્રો, GK master YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, જૂનાગઢ મહાનગરપાલિકાની અંદર એક અગત્યની જાહેરાત આવી છે જે આપણે જોવા જઈ રહ્યા છે. તો ચાલો હવે આપણે શરૂઆત કરીએ, કયા કયા પદ પર અને કેટલી જગ્યાની ભરતી છે. જૂનાગઢ મહાનગરપાલિકા દ્વારા વેબસાઇટ પર આજે મૂકવામાં આવ્યું છે એ પ્રમાણે વાંચી લઈએ આપણે. જૂનાગઢ પાલિકાની મંજૂર થયેલ સેટઅપ પૈકીની નીચે જણાવેલ પૈકીની સીધી ભરતીથી ભરવા માટે, સીધી ભરતી એટલે ડાયરેક્ટ પરીક્ષા જ છે, કોઈ ઇન્ટરવ્યૂ કે એવું કંઈ નથી. પરીક્ષા આપીને તમે મેરિટમાં જે પ્રમાણે આવો એ રીતે તમારી પસંદગી થઈ શકશે. તારીખ 9/1/2024 બપોરે 14 કલાકથી 31/1/24 સુધી રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. www.http junagadhmunicipal.org website પર તમારે ફોર્મ ભરવાનું છે. હવે જોઈએ કઈ કઈ જગ્યાઓ છે. ઇન્સ્પેક્ટર વર્ગ 3, એની કુલ ભરવાપાત્ર જગ્યા 3 છે. એની અંદર જનરલ માટેની 2 છે અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે કે ઓબીસી માટેની 1 છે. સ્ત્રીઓ માટેની, એસટી એસસી માટેની કોઈ જગ્યા નથી ઇન્સ્પેક્ટરની અંદર. નાયબ એકાઉન્ટ ક્લાસ 3, એની અંદર ટોટલ 2 જગ્યા છે. એમાં પણ જનરલમાં જ 2 છે, બીજી કોઈ કેટેગરીમાં જગ્યા આપેલ નથી. અને દિવ્યાંગ માટે એક અનામત છે, ઉપર પણ દિવ્યાંગ માટે એક અનામત છે. બધાની અંદર દિવ્યાંગ માટે એક અનામત રાખવામાં આવેલ છે. નાયબ કાર્યપાલ ઇજનેર ક્લાસ 3 સિવિલ, એની અંદર 3 જગ્યાઓ છે. એમાં પણ જનરલમાં 3 જગ્યા છે, બીજી કોઈ જગ્યાઓ નથી. આસિસ્ટન્ટ ઇજનેર સિવિલ, એની અંદર 6 જગ્યાઓ છે. તેમાંથી જનરલમાં 3 પુરુષમાં, મહિલામાં 1 અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં 1 જગ્યા છે પુરુષમાં, બરાબર. એ રીતે ઓવરસીયર સિવિલ ક્લાસ 3, એની અંદર 8 જગ્યા છે. 4 જનરલમાં પુરુષ, 1 સ્ત્રી અને 1 ઓબીસીની અંદર છે. અને બીજી છે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી, એની અંદર 1 છે અને 1 ઈબીસીની અંદર છે, બરાબર. ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર, જેની 3 જગ્યાઓ છે, ત્રણે ત્રણ જનરલમાં છે પુરુષ માટે, અન્ય કોઈ જગ્યાઓ બીજી કાસ્ટ માટે નથી. ફૂડ સેફ્ટી ઓફિસર ક્લાસ 3, એમાં 2 જગ્યા છે, એમાં પણ બે બે જગ્યા જનરલની અંદર છે. Sanitary inspector class 3 ward officer, એની ટોટલ 16 જગ્યા છે, વધારે જગ્યા છે આ પદ માટે. 6 જગ્યા જનરલમાં પુરુષ, 2 જગ્યા સ્ત્રી, 3 ઓબીસીમાં અને 1 સ્ત્રીમાં. ત્યારબાદ એક જગ્યા છે અનુસૂચિત જાતિ એટલે કે એસસી અને 2 જગ્યા છે અનુસૂચિત જનજાતિની અંદર અને એક જગ્યા છે ઈબીસીમાં અને દિવ્યાંગ માટે બધાની અંદર એક એક અનામત રાખવામાં આવેલ છે. જો ન હોય તો એ મળવાપાત્ર જગ્યા જે તે કેટેગરીની જગ્યા હોય તેમાં મળી રહેશે. લાઈવ સ્ટોક ઇન્સ્પેક્ટર એની ત્રણ જગ્યા છે, ત્રણે ત્રણ જનરલમાં છે અને એક દિવ્યાંગ માટે અનામત છે. એટલે ટોટલ 46 જગ્યાઓ માટેની ભરતી છે. તેમાંથી 29 જગ્યાઓ જનરલ પુરુષ માટે, 4 જગ્યાઓ જનરલ સ્ત્રી માટે, 6 જગ્યાઓ ઓબીસી પુરુષ માટે, એક જગ્યા ઓબીસી સ્ત્રી માટે, એસસી માટે એક જગ્યા, એસટી પુરુષ માટે ત્રણ જગ્યા અને ઈબીસીમાં બે જગ્યા અને 9 જગ્યાઓ ટોટલ થઈને દિવ્યાંગો માટે અનામત રાખવામાં આવેલ છે. એટલે આની અંદર જે ઓપન કેટેગરીના ઉમેદવારો છે એમના માટે ખૂબ જ સુવર્ણ ચાન્સ છે જૂનાગઢ મહાનગરપાલિકાની અંદર ભરતીનો, બરાબર. જો તમે આની કોઈ લાયકાત ધરાવતા હોય તો લાયકાતનો વીડિયો પણ આપણે એક અલગથી બનાવીશું. પણ તેમ છતાં જો આપણો વિડીયોની રાહ ન જોતા તમે Junagadh Municipal.orgની વેબસાઇટ પર જોઈ લેશો તો ત્યાં તમને બધી ડિટેલ મળી રહેશે. અને યાદ રાખજો, છેલ્લી તારીખ 31/1/2024 છે અને રાત્રિના 12 વાગ્યા સુધીમાં તમારે ફી અને જે ફોર્મ છે તે ફિલઅપ કરી દેવાનું રહેશે, બરાબર છે મિત્રો? તો આ હતી જૂનાગઢ મ્યુનિસિપલની એક નવી જાહેરાત. તમને અમારો આ વીડિયો ગમ્યો હોય, અમે અવારનવાર એજ્યુકેશન તેમજ સરકારી ભરતીને લગતા વીડિયો અમારી વેબસાઇટ, યુટ્યુબ ચેનલ પર મૂકતા હોઈએ છીએ. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.